Mandvi નગરપાલિકાના ગોપાલનગર ખાતે કુવા રિચાર્જ તથા બોરના રિચાર્જ જળ સંચય કાર્યક્રમનો શુભારંભ કરાયો. માંડવી નગરપાલિકા વિસ્તારમાં આવેલ ગોપાલનગર ખાતે બોર રિચાર્જ જળ સંચય કાર્યક્રમનો શુભારંભ સાંસદ પ્રભુભાઈ વસાવાના હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગોપાલનગર ખાતે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા અર્ચના કરી કુવા તથા રિચાર્જ જળ સંચય કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે વરસાદી પાણી એમ જ વહી જાય છે, જેને કૂવામાં અને બોરમાં પાઇપલાઇન મારફતે ઉતારી કૂવા તથા બોર રિચાર્જ કરવાથી કૂવા તથા બોર રિચાર્જ થશે અને આ પાણીનો સદુપયોગ થશે. આ પ્રસંગે માંડવીનગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુકલ, Surat જિલ્લા ભાજપ મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, પાલિકા પ્રમુખ નિતેશભાઈ શાહ, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ તથા માંડવીનગર સંગઠનના હોદ્દેદારો તેમજ પાલિકાના કોર્પોરેટરો, કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા.
દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના કેબિનેટ મંત્રી શ્રી માન્ય સી આર પાટીલ સાહેબ, જલ શક્તિ જલ શક્તિ મંત્રાલય એમના આહવાન મુજબ કેચ the rain programme અંતર્ગત માંડવી નગરપાલિકામાં આજે કૂવા રિચાર્જ પીટ તેમજ બોર રિચાર્જ પીટ અને વ્યક્તિગત સોસ પીટ ખાડા બનાવીને એની કામગીરી આજથી શરૂ કરવામાં આવેલ છે. અને એ અંતર્ગત ગોપાલનગર સોસાયટીમાં આજે ખૂબ જ ઉપયોગી એવા કૂવાના રિચાર્જ માટે આજે સૌ સાથે મળીને નગરપાલિકાના પ્રમુખ શ્રી નિમેશભાઈ, સંગઠનના પ્રમુખ શ્રી નીતિનભાઈ અને સૌ આગેવાનો અને અધિકારીઓ મળીને આજે આ નાનકડા પણ અગત્યના કામ માટેનું ખાતમુહૂર્ત કરીને આજે માંડવી નગરપાલિકામાં જળ સંચય કામગીરીને આજે શુભારંભ કરાવ્યો છે.
Bureau report, R M G news, Mandvi.